કલોલમાં માનવતાનું મહોત્સવ, રક્તદાનથી જીવનદાન! નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Prakop News. સૌથી વિશેષ સમાચાર! આજના આપણા વિશેષ રિપોર્ટમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ કલોલ શહેરમાંથી, જ્યાં પીએસએમ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ કોલેજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સ્વૈચ્છિક રક્તદાન શિબિર. ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે ઓગણીસ ડિસેમ્બરના રોજ સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી આ શિબિરમાં પીએસએમ હોસ્પિટલના સીઈઓ વિજયભાઈ પંડ્યા, ડૉક્ટર નિધિબેન અને ટીમ દ્વારા શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શિબિરમાં કોલેજના વિવિધ વિદ્યાર્થીઓ, હોસ્પિટલના સ્ટાફ અને બહારથી આવેલ રક્તદાતાઓએ રક્તદાન કરીને શાનદાર સહયોગ આપ્યો. આ શિબિરનો મુખ્ય હેતુ બ્લડ બેંકમાં રક્તની અછત દૂર કરવાનો હતો. રક્તદાન કરનાર દરેક દાતાઓને પ્રથમ બ્લડ બેંક દ્વારા પ્રમાણપત્ર અને પ્રોત્સાહન ગિફ્ટ આપવામાં આવી હતી. આ સાથે ભવિષ્યમાં જરૂરિયાતમંદ દર્દીઓને મદદ કરવા માટેનો મક્કમ સંકલ્પ હોસ્પિટલ અને લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યો. આજના આ સુંદર ઉદાહરણથી સાબિત થાય છે કે એક નાના પ્રયાસથી કેટલાય જીવ બચી શકે છે. આવી જ સામાજિક પ્રવૃત્તિઓ વિશે વધુ સમાચાર મેળવવા જોડાયેલા રહો અમારી સાથે. રક્તદાન મહાદાન, કલોલના હૃદયથી માનવતા માટેનો એક મહત્તમ ઉપક્રમ. તમારા વિસ્તારના આવા પ્રેરણાદાયી સમાચાર માટે જોતા રહો Prakop News, આપના સેવા માટે હંમેશા સાથે.